કાલે આપણે ચર્ચા કરી રહ્યા હતા ગત એપિસોડમાં કે કઈ રીતે આપણી સ્વ ઇમેજ સારી હોઈ શકે અને ખોટી હોઈ શકે. તો આપણે જે આ ખોટી ઇમેજ જે છે એના કારણો કયા કયા છે તે વિશે તમે અમારા દર્શક મિત્રોને કહો.
કારણો તો ઘણા બધા છે.
હા હા
એમાંના મુખ્ય ચાર કારણોની આપણે ચર્ચા અહીંયા કરી શકીએ. એમાં સૌથી પહેલું જે કારણ છે એ વારસાગત કારણો, કેટલાક વારસાગત કારણો હોય છે.
હા હા
બીજું કારણ છે આસપાસનું વાતાવરણ, એ પણ એને વ્યક્તિને અસર કરતું હોય છે.
હમ હમ
ત્રીજું જે કારણ છે એ અન્ય વ્યક્તિઓનો, મિત્રોનો પણ હોઈ શકે, અથવા તો જ્યાં એ કાર્ય કરે છે એને ફ્રેન્ડ સર્કલ પણ હોઈ શકે, અથવા તો કલીગ્સ પણ હોઈ શકે, તો એ લોકોની અસર પણ એના પર જોવા મળે છે.
એના કુલિગ્સ પણ હોઈ શકે. હમ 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 હમ
અને ચોથું જે સૌથી મહત્વનું છે એ કમ્પેરિઝન છે, કે વ્યક્તિ સતત પોતાની કમ્પેરિઝન જ્યારે બીજાની સાથે કરતો હોય છે તો એમાંથી કેટલાક કોમ્પ્લેક્સીસ ઊભા થાય છે, અને એ કોમ્પ્લેક્સીસ જે ઊભા થાય તેને કારણે પછી એની એક ખોટી સેલ્ફ ઇમેજ.
હમ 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 ઓકે, હા હા
એટલે આ ચાર મુખ્ય કારણો છે.
હા, બહુ સરસ.
એ ઉપરાંત ઘણા બધા કારણો બીજા પણ હોઈ શકે, પણ આ મુખ્ય ચાર કારણોને કારણે સામાન્ય રીતે વ્યક્તિ પોતાની એક ખોટી સેલ્ફ ઇમેજ ઊભી કરતો હોય છે.
હમ હમ હા હા હમ
અને એ ખોટી સેલ્ફ ઇમેજને કારણે જે મેં આગળ ઉપર વાત કરી છે કે એની જે વાસ્તવિક વ્યક્તિત્વ છે એ વાસ્તવિક વ્યક્તિત્વ અને એની અંદર જો અંતર ઊભું થશે આવી ખોટી સેલ્ફ ઇમેજને કારણે, તો પછી તેની કથની અને કરણીમાં અંતર પડી જશે.
હમ હમ ઓકે, વારસાગત રીતે પણ આ ખોટી ઇમેજો ઊભી થતી હોય છે, તો વારસાગતનું શું અહીંયા કેટલું મૂલ્ય છે
હું માનું છું કે આ પણ ફેક્ટર, હા, એટલે વાસ્તવની અંદર શું છે કે આ છે સંસ્કારની વાત, કે વ્યક્તિ પોતાની જે ખોટી સેલ્ફ ઇમેજ ઊભી કરે છે, કાં તો એ ઓવર કોન્ફિડન્સમાં કરતો હોય, કાં તો એ અંડર કોન્ફિડન્સમાં કરતો હોય, અથવા કોઈક એબનોર્મલ મેન્ટલ સ્ટેટ એની હોય તો પણ એ પોતાની ખોટી સેલ્ફ ઇમેજ ઊભી કરી શકે છે.
અને તે કઈ રીતે એમ? હા. હમ હમ અંડર કોન્ફિડન્સ. હમ હમ હમ
તો આ ત્રણેય બાબતની અંદર માતા પિતાના સંસ્કાર કેવા છે, માતા પિતાની પોતાની સેલ્ફ ઇમેજ કેવી છે.
હમ હમ હમ
જો માતાની સેલ્ફ ઇમેજ કે પિતાની સેલ્ફ ઇમેજ આવી કોઈક ઓવર એસ્ટિમેટેડ સેલ્ફ ઇમેજ હશે તો એવી જ પ્રકારની સેલ્ફ ઇમેજ બાળકની અંદર આવવાની શક્યતા છે.
હમ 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 સંભાવના રહેશે.
અને ફક્ત માતા પિતાની વાત તો પેઢી દર પેઢી પણ ઉતરી શકે છે.
હમ હમ
માનો કે દાદાની અંદર હોય તો પણ કદાચ એ જીન્સની અંદર એ વ્યક્તિની અંદર પૌત્ર સુધી પણ એને આવી શકે છે.
પૌત્ર સુધી પણ આવી શકે.
એટલે આ જે આખું વારસાગત ઉતરે છે એ પેઢી દર પેઢી થાય છે.
હમ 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 હમ
એટલે જો માતા પિતાની સેલ્ફ ઇમેજ જો આવી ઓવર એસ્ટિમેટેડ હશે અથવા તો જેને આપણે કહીએ વધારે પડતી આશાવાદી ઇમેજ હશે, તો તે જ વાત પછી એ જ સંસ્કારો એના બાળકની અંદર પડવાની સંભાવના.
હમ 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 હમ
એવી રીતે કોઈક અંડર એસ્ટિમેટેડ જો સેલ્ફ ઇમેજ હશે કે જેને આપણે નબળી સેલ્ફ ઇમેજ કહી, તો પછી એવી જ પ્રકારની નબળી સેલ્ફ ઇમેજ બાળકની અંદર વારસાની અંદર ઉતરવાની પૂરી સંભાવના છે.
હમ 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 હમ
અને કોઈક એવી એબનોર્મલ જે મેં તમને અથવા તો ઇલ્યુઝિવ જે સેલ્ફ ઇમેજ છે એનું કારણ પોતે જ કોઈક એબનોર્મલ મેન્ટલ સ્ટેટ પણ એનું કારણ હોઈ શકે. એવી મેન્ટલ સ્ટેટ જો માતા પિતાની હશે તો એ જ મેન્ટલ સ્ટેટ વારસાની અંદર બાળકને મળશે અને ફરી પાછી એની પણ એવી જ સેલ્ફ ઇમેજ એ જ ઘટપણ ચાલુ થશે.
ઓકે, હા હા, બાળકને પણ મળે છે. એ જ ઘટમાળ
જે ખોટી ફોલ્સ સેલ્ફ ઇમેજ છે એની અંદર આ એક વારસાગત જે કારણ છે એ એક મહત્વનું કારણ છે.
અને તે આપણા હાથમાં પણ નથી, વારસાથી મળેલું બી છે.
નહીં, એ આપણા હાથમાં નથી, વારસાની અંદર મળેલું છે.
હમ હમ હમ
એટલે એ સેલ્ફ ઇમેજને પણ સેલ્ફ ઇમેજ જે ખોટી સેલ્ફ ઇમેજ છે ને તેને કરેક્ટ કરી શકાય છે.
હમ હમ હમ
કારણ કે મોટાભાગે જે ઇમેજ આપણે જે ઊભી કરીએ છીએ ખોટું સ્વમૂલ્યાંકન આપણે કર્યું છે ખોટી રીતે કેટલું, એટલે પણ જો યથાર્થ સ્વમૂલ્યાંકન કરવામાં આવે તો પછી એ ખોટી સેલ્ફ ઇમેજને તમે બદલી શકો છો.
હા હા હમ હમ હમ
એ પણ આપણે આગળ ઉપર ચર્ચા કરીશું, પરંતુ અત્યારે આ જે મુખ્ય કારણ છે એક વારસાગત કારણ છે.
બહુ સરસ. આપે બીજું કારણ બતાવ્યું અહીંયા કે આસપાસનું જે વાતાવરણ છે તે વ્યક્તિ પર સ્વ ઇમેજ જે લેવામાં પણ અસર કરતું હોય છે, કે જે એમાં ફ્રેન્ડ સર્કલ પણ હોઈ શકે છે, એમના કોલિગ્સ પણ હોઈ શકે છે.
હા, વ્યક્તિઓના સંઘની અંદર છે એ તિરાકરણમાં છે, પણ જે વાતાવરણનો અર્થ એ થાય એન્વાયરમેન્ટ, એટલે એન્વાયરમેન્ટનો અર્થ એવો થાય કે આસપાસનું સમગ્ર જે વાતાવરણ છે એ વાતાવરણ સતત એ વ્યક્તિ પર પ્રભાવ પાડતું હોય છે.
હમ. અચ્છા, એટલે ઘરના લોકો અને
ઘરના લોકોનું વાતાવરણ પણ વ્યક્તિઓ દ્વારા ઊભું થયેલું વાતાવરણ પણ હોઈ શકે, અને કેટલુંક જે પ્રાકૃતિક વાતાવરણ છે, કુદરતી જે વાતાવરણ છે, હા, એ બધાની અંદર યસ, ઠંડી હોય, ગરમી હોય, બીજું વાતાવરણ હોય, કોઈક એવા સ્થાન ઉપર એ ચાલ્યો જાય કે જેની અંદર એને વધારે પડતું ઇન્સ્પિરેશન મળે અને થોડુંક ઓવર કોન્ફિડન્સમાં આવી જાય, અને ઓવર કોન્ફિડન્સમાં જુએ વાતાવરણની અંદર કોઈક વ્યક્તિ એના ઉપરથી ભસકો મારતો એ જુએ તો તે વખતે થોડો ઓવર કોન્ફિડન્સમાં એને આવી જાય, અને એનો ઓવર કોન્ફિડન્સ પછી વધી જાય તો એમાં પછી નુકસાન પણ થઈ શકે છે.
હા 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 અચ્છા, એટલે શરદી ગરમી જેને આપણે કહીએ તે પણ. હમ હમ હા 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 હમ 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 હમ
એટલે આસપાસનું વાતાવરણ તો સતત વ્યક્તિની ઉપર એક અસર કરતું જ હોય છે.
અસર કરતું હોય છે. હમ હમ
એટલે આસપાસના વાતાવરણને અનુરૂપ પછી પોતાની એક સેલ્ફ ઇમેજ ઊભી કરી દે છે.
હા હમ હમ
કોકને જોઈને, જેમ મેં તમને આ કોન્ફિડન્સની વાત કરી, એ પણ થઈ શકે છે.
હમ હમ
એટલે આસપાસનું વાતાવરણ સતત એ જે સેલ્ફ ઇમેજ છે વ્યક્તિની તેના ઉપર અસર કરે છે.
સરસ પ્રફુલભાઈ, આપે કે કઈ રીતે સ્વમૂલ્યાંકન કરવાનું અને સ્વમૂલ્યાંકન કર્યા પછી એના કારણો હોય તો એને કઈ રીતે નિવારણ કરવું એ બદલ બહુ સારી એવી માહિતી અમારા દર્શક મિત્રોને આપી. આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.